ત્યારબાદ આખા વર્ષ દરમિયાન એક ફેરી ખાલી એવો દિવસ આવે કે ભાઈ, તમને તમારા પપ્પા કોણ છે ને આ છે ને આજ મળવા આવશે. આખા વર્ષ દરમિયાન એક જ દિવસ ખાલી એ એમના ફાધરને જોવે, ફાધરને ખબર હોય કે મારું સંતાન છે. ફાધરના પાસે બે ત્રણ બીજા લગ્ન થઈ ગયા હોય. મમ્મી જોવે, મધર્સ ડે આવે ત્યારે મમ્મીને ખબર હોય કે મારું સંતાન છે ને એ મમ્મીને બે ત્રણ લગ્ન થઈ ગયા હોય. ત્યારબાદ એ દિવસ ઉજવવામાં આવે ને એમને ફાધર્સ ડે હિસાબ કરીએ તો આપણા ઋષિમુનિએ એક પ્રથા બનાવેલી છે. હવે આપણે હું તમને કહું કે આ ફાધર્સ ડે મનાવી અને તમે જેટલા સેલિબ્રિટીઝ છે, જે આપણા આપણા જે લોક સાહિત્યકાર છે, તો એ લોકો વાગોળી વાગોળીને વયા ગયા અને ઘણા અત્યારે વાગોળે છે બિચારા, કહે છે કે ભાઈ, આ આપણી સંસ્કૃતિ જ નથી, તમે ધરારાને અપનાવો છો. તમે મને કાલની તારીખમાં ફાધર્સ ડે હતો તો કોઈ એવા સેલિબ્રિટીઝ હોય, કોઈ સારા કલાકાર હોય, તો એમનું સ્ટેટસ હોય ને એનો સ્ક્રીનશોટ પાડીને મને તમે મોકલો, મને ખબર પડે કે એ લોકો એમનો ફાધર્સ ડે મનાવ્યો નહીં મનાવ્યો, એને ખબર છે. આપણે ફાધર તો બહુ આગી વાત કરી, પપ્પાને બોલી શકીએ. આપણી ઘેરે આપણે એક પ્રથા હતી સાહેબ, આપણે એમને બાપુજી કહી શકીએ. અને નકર ખરેખર ઓલ્ડ is gold આપણું જૂનું છે ને. હજી હાલમાં હું તમને કહું, આજની તારીખની અંદર તમારે સ્પેસની અંદર જાઓ તો કયું નક્ષત્ર, કયો ગ્રહ ક્યાં ફરે, ક્યાં પરિભ્રમણ કરે, એ લોકો અહીંયા રોકેટ મોકલીને જોયા. અને આપણા ઋષિમુનિ અહીં બેઠા બેઠા લખી નાખ્યું હતું કે આ તારીખે આ વારે એટલા વર્ષ પછી ચંદ્રગ્રહણ થાય, સૂર્યગ્રહણ થાય, આ ગ્રહ અહીંયા હશે. તો સાહેબ, આપણી કેવડી ટેકનિક છે. તો મિત્રો, આપને છે ને ખરાબ ટેવ પડી ગઈ, આપણે ઘી અને ઘાસલેટ બંને સાથે ભેગું કરીએ છીએ અને એ બંનેને ભેગું કરે ને તો એમનું કાંઈ પણ રિઝલ્ટ ના આવે. આમ વાત કરીને મિત્રો, તો કાલે મારી દૃષ્ટિએ ફાધર્સ ડે હતો, પણ ફાધર્સ ડે કેના માટે છે, ક્યાં લોકો ફાધર્સ ડે મનાવી શકે, એમનો આપને કાંઈ ખ્યાલ જ નથી. આપણી જે આપણું જે કલ્ચર છે ને, આપણી જે સંસ્કૃતિ છે ને, એ કંઈક અદ્ભુત છે. તમે દાખલા તરીકે વાત કરીએ તો ફોરેન કન્ટ્રીની અંદર જઈને તો એ લોકોને તમે હાડુભાઈ કહો તો હાડુભાઈ એના મગજમાં ન આવે, મોસિયાર કહો તો મોસિયાર એના મગજમાં ન આવે, મામા ફૂઈના કહો તો મામા ફૂઈના એના મગજમાં ન આવે. કેમ કે આ વસ્તુ એવી છે ને કે આપને આ વારસામાં મળેલી છે અને આપણે આપણે ઋષિમુનિઓએ એક આખું એક શેડ્યુલ બાંધેલું હતું કે કહેવાય ને આપણે શેડ્યુલ, દાખલા તરીકે આપણું કલ્ચર, આપણું ગોત્ર, તો આપણી એક એવી પ્રથા હતી કે આપણે કોઈ મેરેજ કરી કે કોઈ હક પણ કરવા જાય ને તો એની અંદર તમે તમારું ગોત્ર જોતા, ગોત્ર જોઈને ત્યારબાદ પછી ઘણી એવી વસ્તુ હોય એ જોયા પછી આપણું હક પણ થાય, આવા નિયમો હતા. પણ હવે આપણે એવા ગોટાળે ચડી ગયા, ઘી અને ઘાસલેટ બંને સાથે ભેગું કરીએ છીએ. હવે દાખલા તરીકે તમને વાત કરીને તો આપણે ફાધર્સ ડે મનાવતા હોય નો ડાઉટ, પણ હવે આપણે જાય જઈએ તો મારા પોતાના મેરેજ થઈ ગયા એના પંદર વર્ષ થયા અને મારે ત્યાં નવ વર્ષની દીકરી છે. હવે દાખલા તરીકે હું જમીન બાયણે નીકળ્યો, સોડા પીવા જતા હોય, કોઈ મસાલો ખાવા જતા હોય, તો એ બાપા સામે બેઠા હોય એમ કે ભાઈ કેમણા, એટલે આપણે કંઈ મસાલો ખાવા જઈએ, સોડા પીવા, વહેલા હો દસ જ ઘેરે આવી જજો. હવે હયાત છે આપણા ફાધર અને આપણી સાથે જ છે, છતાંય આપણે કોઈ ફાધર્સ ડે બનાવવાની કોઈ જરૂર નથી. પણ ફાધર્સ ડે, મધર્સ ડે શું છે ને એના વિશે આજે આપણે વાત કરશું.
હવે મિત્રો, ફોરેન કન્ટ્રીની અંદર એક કલ્ચર છે, એવું છે કલ્ચર કે આમ હિસાબ કરીએ ને તો ત્યાં છોકરો સમજણો થઈ જાય ને, કોઈ બાળક હોય એમને સમજણ આવી જાય ને, દાખલા તરીકે દસ વર્ષ કે બાર વર્ષ થઈ ગયા, ત્યારબાદ એ લોકો તો શું છે બધી રીતના સદ્ધર છે, એટલે છોકરાનું આખું રૂમ જ નોખો હોય. છોકરો છે ને એ એની રીતના હોય, મા બાપ એની રીતના, પેરેન્ટ્સ એની રીતના અને બાળક એની રીતના, આવી ત્યાંની પ્રથા છે. અને ત્યાં કોઈ છોકરું પુખ્ત વયનું થઈ જાય ને ત્યારબાદ એમની ઉપર કોઈ એમના માતા પિતા કોઈ અંકુશ ના મૂકી શકે. દાખલા તરીકે આપણે ક્યાંય ગયા એટલે ફોન આવે કે ભાઈ ક્યાં છે, વહેલો આવી જાય, ત્યાં એવું કાંઈ નથી હોતું, એ આવે ત્યાં આવે, ન આવે તો કાંઈ નહીં. દાખલા તરીકે એ લોકોને એવું કલ્ચર છે ટૂંકમાં. અને આપણે તો અહીં ભગવાનની દયા છે, આપણે દાદાએ ભેરા હોય, કાકાએ ભેરા હોય, બાપાએ ભેરા હોય અને આપણે સંયુક્ત ફેમિલીમાં હોય, એટલે આપણે ફાધર્સ ડે શું કામે મનાવી મને સમજાતું નથી, પણ છતાંય તમને નાનો એવો દ્રષ્ટાંત આપો એટલે તમને ખ્યાલ પડે કે ભાઈ ફાધર્સ ડે શું છે. હવે દાખલા તરીકે અહીંયા પુખ્ત વયના છોકરાઓ થઈ જાય એટલે છોકરો છોકરી એની રીતના હોય, ત્યારબાદ કોઈ રિલેશનશીપ કરે અને એ સમય દરમિયાન કોઈ જાણતા અજાણતા કોઈ બાળકનો જન્મ થઈ જાય ને પછી એ જે બૈરું હોય ને, કોઈ બેન દીકરી હોય ને, તો એ એમ કે મારે આનું પોષણ નથી કરવું, આ અમને પાળવો નથી. એમનો ફાધર હોય ને એને એમ કે ભાઈ આપણે નો ડાઉટ ત્રણ ચાર વર્ષ બે વર્ષ આપણે ભેગા રહ્યા, પણ આ બાળક મારે નથી જોતું. અને કોઈ કારણોસર કોઈ બાળકનો જન્મ થઈ જાય તો એ બાળકને એક સંસ્થા છે ત્યાંની, એ બાળકને સાચવે, ત્યારબાદ એ બાળકનું કેર કરે, એમને ભણાવે ગણાવે, કેમ કે ત્યાં એ દેશ જ સદ્ધર છે આખે બધી રીતના. અને આપણે અહીંયા અનાથ આશ્રમ જોવો ને તો તમે અહીંના અનાથ બાળકો એ કોઈ દી ફાધર્સ ડે નહીં મનાવે, એને ખબર છે કે બાપાએ બહુ મોટી ભૂલ કરી, નહીં અમે ભોગવીએ છીએ, એટલે અહીંના લોકો ન મનાવે પણ એ લોકો મનાવે છે. પછી ત્યારબાદ જે તે સ્ત્રીને ખબર હોય કે આ મારું સંતાન છે, સંતાનને ખબર હોય કે આ મારી મમ્મી છે, એ બાળકને ખબર હોય કે આ મારા ફાધર છે, એટલે પપ્પા, આપણે તો ફાધર નથી જ કહી શકતા, આપણે બાપુજી જ કહેવા પડે, પપ્પા કહી તો ટારી દે આપને. પણ એ બાળકને ખબર હોય કે આ મારા પપ્પા છે અને એને એના પપ્પા હોય ને એમને પણ ખબર હોય કે આ મારું સંતાન છે, તો પણ એ એકાબીજા હક જતાવી નથી શકતા. કેમ કે એને અંદરથી એક ભય હોય કે ભાઈ અમે આનું પોષણ નહીં કરી શકીએ, હજી અમે અમારા પગ ઉપર સક્ષમ નથી, હવે હજી અમે અમારું નથી કરી શકતા તો બાળકનું શું કરવું? અને બાળક તો જન્મી ગયું છે. ત્યારબાદ એક સંસ્થા એને અપનાવી લે છે અને અપનાવી લે એ એના સામે વાંધો નથી. અને ત્યારબાદ હે ને આમ જોઈએ ને તો ત્યાં ઘણી બૈરાઓ એવા હોય છે કે જેમને આવી જ સંસ્થાએ સાચવા હોય, એમના મા બાપનો એને પણ ખ્યાલ ન હોય, આમ ખ્યાલ હોય પણ સાથે ના રહેતા હોય. તો ત્યારબાદ એ ત્યાંની જે સિસ્ટર હોય ને એ બાળકનું પોષણ રક્ષણ કરે છે, ટૂંકમાં એમની સાથે એની કેર કરે છે, એમને મોટા કરે છે. અને સાહેબ આખા વર્લ્ડ ઓલ ઓવર વર્લ્ડની અંદર એક સ્ત્રી એવું પાત્ર છે કે જેમને પ્રસૂતિની કોઈ વેદના નથી વેઠી કે કોઈ સંતાન પ્રાપ્તિ નથી થઈ, છતાંય કોઈ લેડીઝ વર્ગ હોય એમને કોઈ નાનું બાળક સ્તનપાન કરે ને તો અમુક સમયે એમને દૂધ અવેલેબલ, આમ દૂધ આવી જાય એવી એક આખી સિસ્ટમ છે, કુદરતે ગોઠવું છે, હું હોય તો આપને ખબર નથી, પણ એ બાળકને એ મોટા કરે છે, એ જે સિસ્ટર હોય ને એ. ત્યારબાદ આખા વર્ષ દરમિયાન એક ફેરી ખાલી એવો દિવસ આવે કે ભાઈ તમને તમારા પપ્પા કોણ છે ને આ છે ને આજ મળવા આવશે.
આખા વર્ષ દરમિયાન એક જ દિવસ ખાલી એ એમના ફાધરને જોવે, ફાધરને ખબર હોય કે મારું સંતાન છે. ફાધરના પાસે બે ત્રણ બીજા લગ્ન થઈ ગયા હોય. મમ્મી જોવે, મધર્સ ડે આવે ત્યારે મમ્મીને ખબર હોય કે મારું સંતાન છે ને એ મમ્મીને બે ત્રણ લગ્ન થઈ ગયા હોય. ત્યારબાદ એ દિવસ ઉજવવામાં આવે ને એમને ફાધર્સ ડે કહેવાય. હવે આપણે બાર બાય બારની ઓયડીમાં ફાધર સામે જ બેઠા હોય. હવે આનો દિવસ તમે હું કામે ઉજવો નહીં, મને હજી મારા મગજમાં નથી બેસતું. એટલે મને એમ થાય કે ભાઈ આ આપણું કલ્ચર નથી. સાહેબ, આપણું કલ્ચર શું હતું? આપણે સંયુક્ત ફેમિલીમાંથી આવતી, આપણે કાકા શું છે, કાકી શું છે, ભત્રીજો શું છે, ભાણેજ શું છે, મોસિયાર શું છે, માસિયાર શું છે, સાઢુભાઈ શું છે, આવા બધા શબ્દો આપણે આવે છે, નો ડાઉટ આપણી ડિક્શનરીમાં છે. પણ તમે ફોરેન કન્ટ્રીની અંદર જાઓ ને કોઈ વ્યક્તિને કહો ને કે આ મારો મોસિયાર છે, જો એનો ટપ્પો પડી જાય ને તો મને તમે કહેજો. ટૂંકમાં આપણે એક એવી પ્રથા બનાવી છે. આપણા ઋષિમુનિઓ હતા ને બહુ આમ બ્રિલિયન્ટ હતા, એ લોકોનું મગજ એટલું સક્રિય હતું ને કે દાખલા તરીકે એક જ કુટુંબ, એક જ ગોત્ર હોય તો એની અંદર મેરેજ વેલિડ નથી. આપણી પ્રથા છે કે આપણે એ એક સરખા લોહી હોય તો ત્યાં સંબંધ શક્ય જ નથી. કેમ કે એ જો કરીએ ને તો સાયન્સની દ્રષ્ટિએ આપણા ઋષિમુનિઓને અગાઉ ખબર હતું કે આવું થાય. સાયન્સની દ્રષ્ટિએ હિસાબ હિસાબ કરીને તો કોઈનું એક ગોત્ર છે, એક પરિવાર છે, તો એની અંદર તમે મેરેજ કરો ને તો એ બંનેના ડીએનએ એક થઈ જાય. ભલે નો ડાઉટ મારું કોઈ સાયન્સ વિષય નથી, પણ હું તમને સમજાવું ખાલી. તો એ બંનેના ડીએનએ એક થઈ જાય, મમ્મી પણ સ્વસ્થ હોય, પપ્પા પણ સ્વસ્થ હોય, બંને હેલ્ધી હોય, છતાં એમનું જે બાળક આવે ને કુપોષિત આવે, એમના બ્રેનનો વિકાસ ન થયો હોય, એને કોઈ ચામડીનો રોગ થાય, એની એમના બોન એટલે એમના હાડકાની અંદર કોઈ પ્રોબ્લેમ આવે, એમના નસોમાં કોઈ પ્રોબ્લેમ આવે, છોકરું કુબડું થાય. તો આનું કારણ શું છે કે ગોત્ર. આ હિસાબ કરીએ તો આપણા ઋષિમુનિએ એક પ્રથા બનાવેલી છે. હવે આપણે હું તમને કહું કે આ ફાધર્સ ડે મનાવી અને તમે જેટલા સેલિબ્રિટીઝ છે, જે આપણા આપણા જે લોક સાહિત્યકાર છે, તો એ લોકો વાગોળી વાગોળીને વયા ગયા અને ઘણા અત્યારે વાગોળે છે, બિચારા કહે છે કે ભાઈ આ આપણી સંસ્કૃતિ જ નથી, તમે ધરારાને અપનાવો છો. તમે મને કાલની તારીખમાં ફાધર્સ ડે હતો તો કોઈ એવા સેલિબ્રિટીઝ હોય, કોઈ સારા કલાકાર હોય, તો એમનું સ્ટેટસ હોય ને એનો સ્ક્રીનશોટ પાડીને મને તમે મોકલો, મને ખબર પડે કે એ લોકો એમનો ફાધર્સ ડે મનાવ્યો નહીં મનાવ્યો, એને ખબર છે. આપણે ફાધર તો બહુ આગી વાત કરી, પપ્પાને બોલી શકીએ. આપણી ઘેરે આપણે એક પ્રથા હતી સાહેબ, આપણે એમને બાપુજી કહી શકીએ અને બાને બા કહી શકીએ. અને તમે ગામડા ગામમાં જાઓ ને તો એક એવી અદ્ભુત પ્રથા, મને બહુ જ ગમતી પ્રથા કે હગ બાપ હોય ને તો એમને એમનું સંતાન પપ્પા કે બાપુજી ના કહે, પણ ભાઈ કહેતા હોય, ભાઈ કહીને સંબોધિત કરે અથવા કાકા કહીને સંબોધિત કરે. તો એનું કારણ શું છે કે આપણે સંયુક્ત ફેમિલીમાં રહેતા, સંયુક્ત ફેમિલીમાં રહેતા એ સમય દરમિયાન આપણા જે અદા હોય એનો દીકરો હોય, એનો દીકરો હે આપણા પપ્પાને કાકા કહેતો હોય, બરાબર. તો એક પ્રથા હતી કે આ બે નાના મોટા હારે થાય તો આ કાકા કહે ને તો આ જે એમનું સંતાન હોય ને એ પણ કાકા કહે. એટલે તમે ગામડે ગામમાં જાજો, એમના પપ્પા હોય ને એના એના જે બાપુજી હોય ને એને કાં કાકા કહે કાં ભાઈ કહે, આવી વસ્તુથી સંબોધિત કરીએ. એટલે આપણે છે ને આપણે સનાતનીઓ છીએ, આપણું કલ્ચર જ કંઈક જુદું છે. અને તમે જે આ વેસ્ટર્ન અપનાવ્યું છે ને, એટલે મારી દ્રષ્ટિએ હું તમને કહું છું, ઘી અને ઘાસલેટ આ બંને સાથે ભેગું કરો ને તો આનું કંઈક ઊંધું જ થાય. હવે હું તમને કહું કે ફાધર્સ ડે અને મધર્સ ડે કેના માટે છે કે જે લોકોના મમ્મી આ જીવિત છે, હયાત છે, છતાં એમને કેર નથી કરતા, એ કોઈ સંસ્થા એ બાળકને સાચવે છે, આખા વર્ષ દરમિયાન એક ફેરી એમને મળવા જાય, એને ફાધર્સ ડે અને મધર્સ ડે કહી અને આપણે એ સંસ્કૃતિને અપનાવી લીધી છે. આપણે આપણું બધું ભૂલતા જઈએ છીએ, નકર ખરેખર ઓલ્ડ is gold, આપણું જૂનું છે ને. હજી હાલમાં હું તમને કહું, આજની તારીખની અંદર તમારે સ્પેસની અંદર જાઓ તો કયું નક્ષત્ર, કયો ગ્રહ ક્યાં ફરે, ક્યાં પરિભ્રમણ કરે, એ લોકો અહીંયા રોકેટ મોકલીને જોયા. અને આપણા ઋષિમુનિ અહીં બેઠા બેઠા લખી નાખ્યું હતું કે આ તારીખે આ વારે એટલા વર્ષ પછી ચંદ્રગ્રહણ થાય, સૂર્યગ્રહણ થાય, આ ગ્રહ અહીંયા હશે. તો સાહેબ આપણી કેવડી ટેકનિક છે, પણ આપણે ધરાર હું તમને કહું આમ જવું જ છે તો શું કરીએ? આ વિડીયો બનાવવાનો મારો માધ્યમ એટલો, મારો હેતુ એટલો કે આપણે ખરેખર આપણી સંસ્કૃતિ છે ને એ ભૂલતા જઈએ છીએ અને કંઈક બીજી તરફ વળીએ છીએ. અને સોરી કદાચ કોઈને દુઃખ લાગ્યું હોય તો, પણ મારી દ્રષ્ટિએ આ આવું હતું કે આપણે ફાધર્સ ડે અને મધર્સ ડે નથી હોતા સાહેબ. આપણે તો પપ્પા હયાત હોય, આપણે જન્મી ત્યાંથી આપણે પોતે ચાલીસ પચાસ વર્ષના થઈ જાય ને તા લગન હયાત હોય, અને આપણે ક્યાંય જવું હોય ને તો એ આપણું તો હાલે નહીં કરી, એમ કે આમ કહી તો એમ જ કરવાનું રહીએ. હવે આપણા પપ્પા આપણી સાથે છે, ભગવાનની અમી દ્રષ્ટિ કહેવાય, આપણે સનાતનીઓ છીએ, આ આ ગોત્રમાં આ કલ્ચરમાં આપને જન્મ મળ્યો છે, છતાં આપણે ધરાર ઓલી બાજુ જવું તો શું કરવું? એટલે મેં આ નાનો એવો વિડીયો બનાવ્યો છે કે મધર્સ ડે ફાધર્સ ડે આપણા માટે નથી. જય માતાજી.